તો ગાંધીનગર ACBની સફળ ટ્રેપ, જ્યાં કહી શકાય કે એસીબીની ટ્રેપમાં લાંચિયો તલાટી કમ મંત્રી ઝડપાયો છે. તો માધવગઢ ગ્રામ પંચાયતનો તલાટી કમ મંત્રી લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે. જ્યાં હઠીસિંહ કાનજીભાઈ સોલંકી 2 લાખની માંગી હતી લાંચ. તો કહી શકાય કે હઠીસિંહે 50,000 લાંચની રકમ સ્વીકારી હતી. જ્યાં છાલા ગામ પાસે ઝાંખોરા બ્રિજ નીચે ટ્રેપ ગોઠવી આરોપીને ઝડપાયો હતો. તો જમીનમાં વારસાઈ પત્રકમાં નામ દાખલ કરી પેઢીનું નામ કરવા માંગતો હતો લાંચ. જ્યાં ફરિયાદીએ એસીબીનો કર્યો હતો સંપર્ક, ત્યારે આરોપી સ્થળ પર જ રકમ સ્વીકારતા ઝડપાયો હતો. તો મહત્વનું કહી શકાય કે એસીબીની સફળ ટ્રેપ આવી છે, જ્યાં કહી શકાય કે લાંચિયો તલાટી કમ મંત્રી રંગે હાથે ઝડપાયો છે. જ્યાં હઠીસિંહ નામનો તલાટી કમ મંત્રી રંગે હાથે ઝડપાયો છે. તો હઠીસિંહ સોલંકી 2 લાખ રૂપિયાની લાંચ માંગી હતી, જ્યાં હઠીસિંહે 50,000 રૂપિયાની લાંચ રકમ સ્વીકારી હતી. તો છાલા ગામ પાસે ઝાખોરા બ્રિજ નીચે ટ્રેપ ગોઠવી આરોપીને ઝડપી પાડાયો હતો. જ્યાં જમીનમાં વારસાઈ પત્રકમાં નામ દાખલ કરી પેઢીનું નામ કરવા માંગી હતી લાંચ. તો ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો, જ્યાં આરોપી સ્થળ પર જ રકમ સ્વીકારતા રંગે હાથે ઝડપાયો હતો. તો મહત્વનું કહી શકાય કે ગાંધીનગરમાં એસીબીની સફળ ટ્રેપ આવી છે, જ્યાં એસીબીની ટ્રેપમાં લાંચિયો તલાટી કમ મંત્રી ઝડપાયો છે. તો માધવગઢ ગ્રામ પંચાયતની તલાટી કમ મંત્રી લાંચ લેતા ઝડપાયો છે. જ્યાં કાનજીભાઈ સોલંકી 2 લાખની માંગી હતી લાંચ, તો હઠીસિંહે 50,000 લાંચની રકમ સ્વીકારી હતી. જ્યાં છાલા ગામ પાસે ઝાંખોરા બ્રિજ નીચે ટ્રેપ ગોઠવી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. તો જમીનમાં વારસાઈ પત્રકમાં નામ દાખલ કરી પેઢીનામું કરવા માંગતો હતો લાંચ. તો વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે વિરેન મહેતા. જી વિરેન, સમગ્ર માહિતી જણાવશો?
જી ચોક્કસ, ગાંધીનગર એસીબી દ્વારા એક સફળ ટ્રેપ કરવામાં આવી છે. વાત કરીએ તો જે પ્રમાણે ટ્રેપ કરવામાં આવી તેમાં જે જમીનની મેટર હતી, જેમાં જમીનમાં એક નામ દાખલ કરવા માટે વારસાઈ પત્રકમાં પેઢીનામું બનાવી નામ દાખલ કરવાનું હતું. એના માટે જે આરોપી હતા તેણે 2 લાખની રકમ માંગી હતી અને 2 લાખના અંતે 50,000માં આપવા માટે જે ફરિયાદી હતા તે મંજૂર થયા હતા અને 50,000ની લાંચ સ્વીકારવા આવતા એસીબી કરવામાં આવી હતી. 50,000ની જે રકમ સ્વીકારવા આવતા તેની ધરપકડ કરી હતી અને જે તલાટી કમ મંત્રી વર્ગ 3ના જે માધવગઢ ગ્રામ પંચાયતના તલાટી હતા તેમની ધરપકડ કરવામાં આવી છે. તેમનું નામ હઠીસિંહ કાનજીભાઈ સોલંકી છે. જી.
જી વિરેનભાઈ, તો સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ગાંધીનગરમાં કહી શકાય કે એસીબીની સફળ ટ્રેપ, જ્યાં એસીબીની ટ્રેપમાં લાંચિયો તલાટીકમ મંત્રી રંગે હાથ ઝડપાયો છે. માધવગઢ ગ્રામ પંચાયતનો તલાટીકમ મંત્રી લાંચ લેતા ઝડપાયો છે. જ્યાં હઠીસિંહ કાનજીભાઈ સોલંકી 2 લાખની માંગી હતી લાંચ, તો હઠીસિંહે 50,000 લાંચની રકમ સ્વીકારી હતી. જ્યાં છાલા ગામ પાસે ઝાંખોરા બ્રિજ નીચે ટ્રેપ ગોઠવી આરોપીને ઝડપાયો હતો.